મિત્રો, તમારા બધાના સાથ સહકારથી અને મારા ખૂન પસીનાની મહેનતથી એક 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 રૂપિયો બસાઈને ફાઇનલી મારા જીવનમાં આ દિવસ આવી જ ગયો ભાઈ. તો વગાડો ગીત ભાઈ.
સૂરજે ઉગાડી દીધો મારા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજના ભાઈ આપણા બ્લોગની શરૂઆત કરી રહ્યા છે એક ધાર્મિક સ્થળથી, એટલે કે ભાઈ જોજરી માતાજીના મંદિરથી. અમારા રૂપાલ ગામમાં જોજરી માતાજીનું મંદિર આવેલું છે, તમને પાછળ દેખાતું હશે. તો આપણે પહેલાં દર્શન કરીએ અને પછી નીકળી જઈએ હિંમતનગર, કારણ કે આજે આપણે ભાઈ પ્રમોશન આવ્યું છે એટલે બહુ એક ખુશી છે, અંદરથી એક આનંદ આવી રહ્યો છે. તો પહેલાં આપણે દર્શન કરી લઈએ અને પછી નીકળી જઈએ હિંમતનગર. તો દર્શન કરવા આપણે આવી ગયા છીએ ભાઈ. જય જોજરી માત કી જય. જોઈ લો ભાઈ, તમે પણ દર્શન કરી લો, અમે પણ દર્શન કરી લઈએ. તો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ હિંમતનગર અને આપણે એક પ્રમોશન કરવાનું હતું, એનું કામકાજ કરી લીધું છે ભાઈ. એ પ્રમોશન તમને રીલમાં જોવા મળશે, અમે અમારા બ્લોગમાં કોઈ ડિક્લેર કરતા નહીં, બરોબર?
હા,
અને અત્યારે હાલ આપણે બીજું એક કામ છે એ તમને બતાવી દઈએ. તો જુઓ ભાઈ, મારા ભાઈનો મોબાઈલની દશા તમે જુઓ, આ બધું વચ્ચે બધી આખી ડિસ્પ્લે પૂરી થઈ ગઈ છે. તો આપણે અમારી ડિસ્પ્લે તૈયાર કરવા માટે જઈ રહ્યા છે પરી મોબાઈલ શોપમાં. આપણે એડ કરી દઈએ પહેલાં, બરોબર? મોટા લોલાનું ભાઈ શો કોઈ મળતું નહીં, એટલે તમને એક અગત્યની વાત કરું મારા ભાઈ, તો તમારા મોટો લોલો ફોન લેવો જ ના જોઈએ મારા ભાઈ.
કશું નહીં મળતું, ડિસ્પ્લે નહીં મળતી. કયો કયો મોટો લોલો
મોટો લોલો, હા, મોટો લોલો ફોટો લોલા બધા ના લેવા જોઈએ યાર. હું યાર સો મળે નહીં કશું નહીં, શું કહેવાનું ને કવા ગોરાવાનો કોઈ એ નહીં, હમણાં કોક કહેવાય એની બ્રાન્ડ.
બ્રાન્ડ હશે, બ્રાન્ડ.
તો ભાઈ ખરેખર યાર મોટા લોલા ફોન તો ના લેવાય, કારણ કે એનું ભાઈ એક જ જગ્યાએ રિપેરિંગ થતું હોય છે, એ પાછું કંપનીમાં જ, બીજી કોઈ જગ્યાએ રિપેરિંગ થતું નથી. કારણ કે એનું જે પેલું કહેવાય આપણે શું કહેવાય ને,
ડિસ્પ્લે થોડી અલગ ટાઈપની છે એટલે ડિસ્પ્લે મળે એવી જ નહીં.
ડિસ્પ્લે અલગ ટાઈપની હોય છે. હમ
પી ઓલેડ ડિસ્પ્લે છે એટલે ડિસ્પ્લે મળે એવી જ નહીં. એટલે આપણે હવે ફોનના આપણે હવે ગેરેજ પહેરાવા દેવું પડે યા તો વેચી મારવો પડે.
વાત આજે વેચે તો એટલું બધું ભાવે નહીં મળતું, એટલે મારે ભાઈ લેવાય જ નહીં. મારું તો એક જ માનવું ભાઈ, મારું મોનો તો હો, બાકી તમારી ઈચ્છા યાર.
લેવો તો આઈફોન લેવો, બાકી કોઈ લેવું જ નહીં.
હા, રાજાને ગમે રોણી અને રોણીને ગમે એ જ રાજા. તો ભાઈ આપણે આવ્યા છીએ કચોરી ખાવા માટે, હિંમતનગરની ફેમસ કચોરી એટલે કે ભાઈ ચાર પૂજાની કચોરી. જોઈ લો ભાઈ, ચાર પૂજા નાસ્તા હાઉસમાં. તો આપણે અંદર જઈએ અને સરસ મજાની કચોરી ખાય મારો ભાઈ હાર્દિક. તો જોઈ લો ભાઈ, આઈરી કચોરી અમારા હિંમતનગરની બહુ ફેમસ કચોરી છે.
તો ભાવ હજી પહેલાં હું આટલા પણ જતો હિંમત હાઈસ્કૂલમાં, તો હું પહેલાં રોજ ખાવા આવતો હતો, આટલા મજા આવતી હતી ખાવાની. અત્યારે મજા મજા જ આવે છે, સ્વાદ તો એવો ને એવો જ છે,
બસ ખાલી ભાવ વધે છે.
ભાવ વધ્યો છે ખાલી, બસ મજા છે મને.
તો ભાઈ અત્યારે હાલ શિયાળો ચાલુ થઈ ગયો છે અને બધાને સ્વેટરની જરૂર એમ મને ખબર પડી ગઈ છે ભાઈ, એટલે એડવાન્સમાં હું તમારા માટે વિડીયો લઈને આવી ગયો છું. તિબેટિયન ભાઈ જોરદાર આપણા હિંમતનગરમાં ચાલુ થઈ ગયો છે. સ્વેટર કયો, મફલર લ્યો, ટોપી લેવી હોય, બરાબર છે. અને લેડીઝ માટે બધા શું આવે પેલા સમર કોટ ને બધું લેવું હોય તો એમ મળી જાય છે. નાનો છોકરા માટે જેકેટથી લઈને બધો સામાન મળી રહે. તો જોઈ લો ભાઈ, આવી રહ્યું ઇન્ડો તિબેટિયન ચાલુ થઈ ગયું છે ભાઈ આપણા હિંમતનગરમાં.
તો લેહડો તાણ આપણે અંદર એન્ટ્રી મારીએ અને બધું જોઈએ અને તમને બતાવીએ, બરોબર? લગભગ ફિક્સ રેટ જેવું લખ્યું છે, પણ અંદર જ્યાં પછી જ બધી ખબર પડે.
જોઈએ ક્વોલિટી કેવી છે કપડાની, મતલબ જેકેટની.
હા, તમને જણાવીશું મારા ભાઈ, બરોબર? ચલો તા. બાપુ, જોરદાર સ્વેટર આવી ગયા છે ભાઈ આપણા હિંમતનગરમાં. વિરાટ કોહલી, રોનાલ્ડો બધા પહેરે છે ને એવો જ સેમ. અને ભાવ ખાલી પંદરસો થી લઈને પંદર હજાર થી વીસ હજાર નો સ્વેટર અને જેકેટ મળી જવાનો છે ભાઈ. અને ભાઈ ભાઈ ક્વોલિટી તો એક નંબર રહેવાની છે ભાઈ. સ્વેટરમાં તો ગેટોનું ઊન છે, એટલે તમને છે ને બિલકુલ ઠંડી લાગવાની નહીં ભાઈ, તમે એકદમ ગરમ થઈ જવાના છો. અને લોકેશનની વાત કરું તો ભાઈ બિલકુલ રિવરફ્રન્ટની સામે તિબેટિયનનું બોર્ડ મારેલું છે, તો તમે જહે એટલે તમને સ્વેટર, જેકેટ, ટોપી બધું જ મળી જવાનું છે ભાઈ. અને ક્વોલિટી તો બાપુ એક નંબર છે, પણ હમો ભાવે એવું છે. તો ભાઈ હોય બધા લદ્દાખથી આવી જશે ભાઈ વેચવા માટે સ્વેટર, જેકેટ. તમારે જે લેવું આવી જજો મારા ભાઈ. પંદરસો, બે હજાર, પચીસો, ત્રણ હજાર, પોત્રીસો, ચાર હજાર, દસ હજાર, પંદર હજાર.
જેકેટ જેકેટ પણ એક નંબરનો છે, એક નંબર જેકેટ છે ભાઈ, લેવા હોય.
પણ જેકેટ મારા ભાઈ એક નંબરનો છે. ગમે તેટલી તમને ઠંડી પર હે ને, પણ તમને છે ને થોડી એ ઠંડી હવા લાગવાની નહીં, એટલે તમે બધા આવજો મારા ભાઈ.
ગરમી લાગે, ઉપરથી ગરમી લાગે.
હા, ગરમી લાગે બરોબર મારા ભાઈ. અને ઠંડીમાં તો છે ને તમે બીજો કદાચ ખોરાક લો ને તો એ તો મને ગરમી તો આવી જ જાય મારા ભાઈ, પણ આપણે સ્વેટર તો પહેરવા પડી ગયા, કારણ કે બહાર હવા લાગી જાય, આપણને શરદી બરદી થઈ જાય. હડે હડે ઓ ગટિયા, અલા ગટા ગટા, હડ હડ, અરે ગટા,
એ ગધેડા.
ગદ્દો ગદ્દો, આ ગધેડા.
ગધેડો.
તો ભાઈ અમે આવી ગયા છીએ ઘેર અને અમારા ગામના તમને બળદિયા બતાવું છું. આ એરિયા બે બળદિયા. હું તો દેવા ભાઈ શાંતિ જગા.
એ બાલાજી,
હા હા, અલે અલે વિક્રમ યાર, અલે વિક્રમ આવે તો આ પાછા પાછા રે. જો વિક્રમને છે ને બળદિયાનો બહુ શોખ છે. અલે જફકી લે. અલે વિક્રમ, તું તો હવા ના મને મળ્યો. જય શ્રી કૃષ્ણ.
જય જય માતાજી.
જય. શું કર્યું આજ ઘેર તું એ?
ખર્ચો નાખ્યો.
હા, ગચ્છા નાખ્યો. ખરું લે ખરું હો. અમારે વિક્રમભાઈ શું જગ્યા ત્રણ
એક ખાલી ટાઈમ લઈને જતો, એક મોટા ઉપર બે હાથમાં
આ જોરદાર
ભાઈ
અને બે ખબર
કોમ કરે એવું છે.
ભાઈ શિયાળનું શાક ના થાય ને વિક્રમભાઈની વાત ના થાય.
હા, શિયાળનું શાક ના થાય ને વિક્રમભાઈ તારે
એમ નહીં. શીરાનું શાક ના થાય ને મેહુલભાઈની વાત ના થાય.
કરી
કયા ભાઈ ની?
મેહુલભાઈની.
એ કયા ભાઈ આયા પા?
મેહુલભાઈ શિયાળ શિયાળનું શાક ના થાય, મને લાગ્યું શિયાળનું શાક ના થાય અને વિક્રમભાઈની વાત ના થાય. અને વિક્રમભાઈ ખાઈ રહ્યા છે ભાઈ, એમને મહેનત કરીને એમને ફળ મળી ગયું છે, જોમફળ.
હા,
હો કેવું બરોબર. તો આપણે આપણે ઘેર જઈને છે ને પેલું પુષ્પાની ભાગ છે, આપણે પુષ્પા જે મૂવી નાખી છે ને લેપટોપમાં, એ જોઈ લેવું પડે, કારણ કે કાલે આપણે જવાના છીએ મૂવી જોવા માટે.
પેલો ભાગ એ જોવો પડશે.
તો વિડીયો ગમે તો લાઈક કરો ભાઈ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને થોડું ઘણું સપોર્ટ કરો મારા ભાઈ યુટ્યુબ પર. ચલો તાન bye bye, take care and જય માતાજી.
જય માતાજી.
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
Do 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 do.